ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચમાં લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાઓનું આજ રોજ બંધારણ ઘડાયું. આજરોજ તારીખ 2/3/2024ના રોજ દૂધામલી મુખ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં ભીલ સમાજમાં લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાઓ માટેનું બંધારણ ઘડવા માટેની ધાનપુર તાલુકાના શિક્ષકો, અન્ય કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ, તાલુકા પ્રમુખશ્રી ધાનપુર, જિલ્લા કારોબારી અધ્યક્ષશ્રી, જિલ્લા સભ્યશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, ભીલ સમાજના સરપંચો, પટેલો, આગેવાનો તથા યુવાનો હાજર રહી ભીલ સમાજના લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાઓના બંધારણ માટેની 20 મુદ્દાની ચર્ચા કરવામાં આવી. શરૂઆતથી લગ્નમાં વરકન્યાના લગ્ન જોડવા, પરોણા જવા આવવા ત્યાંથી માંડી કન્યાનું આણું થાય ત્યાં સુધીની તમામ ખર્ચ અંગેની વિગતવાર ચર્ચા કરી અને બંધારણ ઘડવામાં આવ્યું. અને અન્ય પણ રિવાજ અંગે લગામ લગાવવા માટેના બીજા 6 જેટલા મુદ્દાઓની ચર્ચા કરી બંધારણ ઘડી અને અમલીકરણ સભામાં તારીખ 10/3/2024ના રોજ અમલીકરણ બંધારણ સભામાં અમલ મૂકવામાં આવશે. અને આદિવાસી સમાજમાં શિક્ષણ અંગે જાગૃતિ લાવી અને બચેલો ખર્ચ બાળકોના શિક્ષણ પાછળ ખર્ચવામાં આવશે તેવો દરેકે સંકલ્પ લઈ અને છૂટા પડ્યા. તારીખ 10/3/2024ના રોજ તમામ ભીલ સમાજના સ્ત્રી પુરુષો, આગેવાનો, પટેલ, પૂજારા, યુવાઓ, સરપંચો, પદાધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો, નિવૃત્ત અધિકારીઓ તમામે હાજર રહેવા આહવાન કરવામાં આવ્યું. રિપોર્ટર રાયસિંગ માવી, રતન મહાલ.